અને આજે અતિશય પબ્લિક છે, હજારોની સંખ્યામાં. બોલો સતી માત કે. તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું મારી ચેનલ Jayesh Yogi Vlogs વિડીયોમાં. અને મિત્રો, આજનો vlog વિડીયો થોડોક અલગ અંદાજમાં હોવાનો છે, તો આશા રાખીશ કે તમને આ vlog વિડીયો ગમશે. તો ગુજરાતના મહેસાણા જિલ્લાના એક પવિત્ર ખૂણે વસેલું એક એવું શક્તિ સ્થળ જ્યાં છે શ્રદ્ધા, શાંતિ અને માતાજીની જીવંત ઉપસ્થિતિ. તો આજે આપણે તમને લઈને જઈશું કડાના સધી માતાજીના પાવન ધામે.
હે? આમાં છે કુંભી રહ્યા છે.
પછી અહીંયાથી વીરભંડાવાળા લઈ ગયો કડા. ચેરમાં હેડે એ વાંથી ને હેડે, પણ વાંથી ના હેડવા આલ્યા હાજી બાવે.
સતી
ચેરમાં પછી પેલી બાજુ થઈને ગયા. આ ચોકી હતી ચારે ખોરે હાજી બાવાની. સધીએ તો હાજી બાવાને હેડા ના અહીંયા જઈને દરવાજો, અહીં જઈને દરવાજો ને એક પાટો ભેગા તોડી નાખ્યો.
પછી મિત્રો, વાતો કરતા કરતા અમે પહોંચી ગયા પાટણ શહેર. જૂના પાટણની ભવ્યતાની સાક્ષી પૂરતા 12 દરવાજામાંથી આ છે ફાટીપાળ દરવાજો. પછી મિત્રો, અમે આવી ગયા ત્રણ દરવાજા. ત્રણ દરવાજા 8મી કે 10મી સદી દરમિયાન પાટણ સુરક્ષા દરવાજા તરીકે ઊભા કર્યા હતા. એ જ જગ્યા પાસે છે સતી માતાજીનું મંદિર, જે પાટણની નગરદેવી તરીકે ઓળખાય છે.
સોલંકી.
સિદ્ધરાજ સોલંકી.
રાજા
રાજા.
પાટણનો રાજા.
પાટણ
સિંહાસનમાં બેઠો ને, સિંહાસન
રાજ સોલંકી. પાટણ કે રાજા.
આ બેઠો.
રાજ સોલંકી. પાટણના રાજા.
બોલો.
પાટણના રાજા.
તો પછી મિત્રો, આપણે જતા રહ્યા હરિભા ચાય એન્ડ પાર્લર. તો મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમ કોમેડી વિડીયો જે બનાવે છે તેમની દુકાને આપણે ગયા. તો મિત્રો, કડા મંદિરે જતા આપણે વચમાં આવી ગઈ છે હરિભાની ચાની દુકાન, એસબી હિન્દુસ્તાની મ્યુઝિક સ્ટુડિયો અને એસબી શોપિંગ જોઈ શકો છો તમે. મિત્રો, આપણા ગુજરાતની સૌથી મોટી કોમેડી ચેનલના જે હરિભા છે તેમની દુકાન છે હરી. મિત્રો, ટીમના બીજા એક્ટરો હાજર નતા, પણ ભરતસિંહ હાજર હતા, તો તેમને તમે જોઈ શકો છો.
મિત્રો, કડા પહોંચી ગયા છે અને અહીંયા તો બહુ જ ટ્રાફિક છે, તો ટ્રાફિકમાં
મજા લઈ રહ્યા છીએ.
ગરમી છે છતાં પણ લઈ રહ્યા છે.
હાલ તો એસી કર્યા જેવી છે.
એસી ચાલુ કરી દેવા.
એસી માં નાખું છું.
પછી મિત્રો અમે કડા પહોંચી ગયા, પણ કડાથી લગભગ 3 કિલોમીટર સુધી એટલો ટ્રાફિક હતો, એટલો ટ્રાફિક હતો કે અમારે ગાડી 1 કિલોમીટર દૂર મૂકી અને દર્શન કરવા જવા પડ્યા હતા. કેટલી પબ્લિક છે. મારી કોપી કરી, કોપી કરી. તો મિત્રો ટ્રાફિકની કારણે આપણે આપણી ગાડી થોડી દૂર પાર્ક કરી અને આપણે બધા ચાલતા આવ્યા છે. તમે જુઓ ભાઈ, આ ભાભી, મારી બેન છે અને મમ્મી પપ્પા આગળ છે. બહુ જ ટ્રાફિક છે અને એકલો. તો મિત્રો સધીમાનું મંદિર આવી ગયું છે, તમને દર્શન કરો. અને આજે અતિશય પબ્લિક છે, હજારોની સંખ્યામાં. દર્શન થાય એમ છે?
હર્ષે ઉભા રહ્યા, ઉભો રહેશે.
હા,
હોજ હોજ દર્શન કરીને જશું.
કાચ ફોડી નાખ્યું. હે, કાચ ફોડી નાખ્યું? કાઢું નહીં દર્શન?
હે, કાઠું છે.
કાઢું.
બગીચા મેળો.
તો મિત્રો આટલી પબ્લિકમાં દર્શન કરવા પણ આપણને બહુ કાંટા પડવાના છે. સતીમાના દર્શન આપણે કરીને જ રહીશું.
ઉજવવાની ઘર ઘરમાં જ છે.
તો મિત્રો ઘરેથી અમે નીકળ્યા ત્યારે અમને અંદાજો પણ નતો કે ત્યાં આટલી પબ્લિક હશે અને સતી માતાજીના દર્શન કરવા માટે લોકોની ભીડ પડાપડી કરતી હતી. પછી મિત્રો અમને એક એવો વિચાર પણ આવી ગયો હતો કે હવે તો દર્શન કર્યા વગર જ પાછું જવું પડશે. પણ પછી તો મિત્રો લાઈનમાં થવાનું નક્કી કર્યું છે કે દર્શન તો કરીને જ જવાના છે આજ.
બોલો સતી માત કે. તો ચાલો મિત્રો, સધીમાના દર્શન કરતા કરતા થોડો સધીમાનો ઇતિહાસ પણ જાણી લઈએ. તો જ્યારે સધીમાં અમીર કકુથી રિસાઈ અને સંત છોડીને રાણકી વાવે આવીને બેઠા, ત્યારે કડા ગામના વીરભણ રાવળને ખબર પડી કે સધી માતાજી રાણકી વાવમાં બેઠા છે. તો વીરભણ રાવળ સધી માતાને લેવા માટે રાણકી વાવ જાય છે અને સધી માતાને એની હારે આવવાનું કહે છે. પણ સધીમા કહે છે કે વીરભણ રાવળ, હું તારી સાથે આવીશ તો ખરા, પણ જો કડા જતા કોઈ પણ જગ્યાએ તું આરામ કરવા બેસી ગયો તો હું મારું આસન ત્યાં જ વાળી લઈશ. અને થાય છે પણ એવું, વીરભણ રાવળ સુકી રાયણના થડે સલમ પીવા માટે બેસી જાય છે અને સધી માતાજી શ્રી સિદ્ધેશ્વરી માતાજીના રૂપે ત્યાં આસન વાળી લે છે. અને આજે એ સૂકી રાયણ લીલી પણ થઈ ગઈ છે અને દર પૂનમના દિવસે લગભગ 50,000થી વધારે શ્રદ્ધાળુઓ સધીમાના દર્શન કરવા આવે છે. તો ચાલો હવે આપણે મેન વિડીયો તરફ જઈએ. તો મિત્રો, આપણે આટલી ટ્રાફિકમાં પણ દર્શન કરી લીધા છે અને હવે જઈ રહ્યા છીએ આપણે ચંપલ ગોતવા માટે. તો જોવાનું એ રહે છે કે આપણા ચંપલ આપણને જડે છે કે નથી જડતા, કેમ કે મિત્રો બહુ જ પબ્લિક હતી સિરિયસલી, અને કદાચ ચંપલ ને બંપલ કોઈ પણ ગયા હોય.
કાલે 500 રૂપિયાના નવા લાયા.
કાલે 500 રૂપિયા નવા લાયા હતા અને અત્યારે ખોઈ ગયા હોય તો 500 રૂપિયા નુકસાન થઈ જાય. તો મારા ચંપલ મિત્રો ચંપલ જડતા નથી કે એટલે મૂક્યા હતા. છે તા જડ્યા? હા રે મિત્રો, મારા મને મળી ગયા છે. મિત્રો, આપણે ચંપલ વેણતા થઈ ગયા છે હાલ તો. બધાને ચડી જાય. તો મિત્રો, સાંજના 5 વાગી ગયા છે અને આપણે થોડી થોડી ખરીદી કરતા કરતા ગાડીની પાર્કિંગમાં જઈ રહ્યા છે, એટલે કેમ કે હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે ફરી લીધા છે બહુ.
દર્શન કરીને નીકળી જાય છે કડાથી. હવે ટ્રાફિકમાં ફસાઈ ગયા છે. હવે વાળીનાથના દર્શન કરી અને પછી નીકળીએ.
14 મિનિટનો બ્રેક.
આ છે તરફ વાળીનાથ ગુરુ ગાદી, દેસાઈ રબારી સમાજ.
તો મિત્રો, સધીમાના દર્શન કરી અને અમે આવી ગયા છે વાળીનાથ.
તો મિત્રો, આ મંદિર વિશે વાત કરીએ તો આ મંદિર વિસનગર તાલુકાના તરભ ધામમાં આવેલું છે અને આ મંદિરનો ઇતિહાસ 900 વર્ષથી પણ વધારેનો કહેવાય છે અને પ્રથમ ગુરુ ગાદીપદ વિરમગીરી બાપુ દ્વારા સ્થાપાયેલો હતો. લોકકથા પ્રમાણે મહાભારત કાળમાં શ્રી ભગવાન કૃષ્ણ દ્વારા વાળીનાથ મહાદેવની મૂર્તિ સ્થાપવામાં આવી છે. તો મિત્રો, જમણવાર ત્યાં ચાલુ જ હતો એટલે અમે મહાદેવનો પ્રસાદ લીધો અને થોડીવાર ત્યાં રાતે ફર્યા પછી અમે ઘરે માટે નીકળી ગયા.
તો હેલો મિત્રો, રાતના વાગે છે 11 અને અમે આવી ગયા છીએ ઘરે. ફરવામાં તો કંઈ બાકી જ નથી રાખ્યું. આજે બહુ ધામ ફર્યા છીએ અને માતાજીના દર્શન કર્યા છે, વાળીનાથ મહાદેવના દર્શન તમને પણ કરાયા, અમે પણ કર્યા. અને આજનો vlog આપણો આટલા સુધી જ રહેશે. કેવો vlog લાગ્યો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને આવા નવા vlog જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
એક જોક્સ બોલું?
શું?
એક કપ ટી हमने तुम्हें दी, तुमने पी.
<laughs>